ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે અત્યારે વાગ્યા છે આઠ ને પંદર અને અમારા ભાણુભાઈ અત્યારે સૂઈ ગયા છે. કેવું છે જીતાન, કેમ સૂઈ ગયો? ચમ રોતો તો તું? હા, જોરથી બોલ. દાદા જોડે જવું આ ચમ? અને તું નાટક કરે ચમ બહુ? હે, નહીં લઈ ગયા એવું? તો રોજે રોજે આવા રો આવા કઈ રો? હા હા. તો મિત્રો, મીર પણ અત્યારે ઉઠી ગઈ છે. Mir, good morning.
good Morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી બોલ. ગુડ મોર્નિંગ, જય માતાજી. જીતાંશ, ગુડ મોર્નિંગ કે આમ થઈને બોલ. ગુડ મોર્નિંગ બોલ ના. કાળિયા, ગુડ મોર્નિંગ બોલ. એના દાદા જોડે જવું તું એટલે રિહાઈને બેસી ગયા છે. ઓય ગલીપતિ, ઉભરા. જો નાટક જો પાછું બંધ થઈ ગયો ને. આ નાટક કરે હા બહુ. આ જો એ પાછો રોવા માંડ્યો. નાટક કરવાનું બંધ કરી દેજે. તું નાટક કરે હા, સોનું મોનું નાટક નહીં કરવાનું. એના દોત. ચલો, નાસ્તા આપણે તૈયાર થઈ ગયો છે. નાસ્તામાં શું બનાવ્યું છે ભાઈ? મને લાગતું નહીં કોઈ. પૌવા બનાવ્યા છે, પૌવા, ચાપ અને પાપડ. લા પાપડ બનાવ્યા છે. કયો છે પાપડ? તો તો મિત્રો, મળીએ આપણે નાસ્તાના કર્યા પછી. તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને ફૂમતારજી બી ચાલુ છે અને નાસ્તો કરીને પછી મળીએ આપણે. જય માતાજી.
ગુડ મોર્નિંગ કે.
ગુડ મોર્નિંગ.
જય માતાજી કે. ગુડ મોર્નિંગ, જય માતાજી કે.
થોડો પાછો રાખ ને.
જો આ ખાવા.
કાલ આરસીબી જીતી ગયું, ખબર?
હા.
કઈ હાલવાના?
જોજે.
હા, તો મિત્રો, વાગે છે સવારના અગિયારના પંદર અને મિહિર જોઈ રહ્યો છે ટીવી. ટીવી જોઈ રહ્યા છે અને વ્લોગમાં છે ઠાકોર ફેમિલી. સિદ્ધુબેનને બહુ ગમે છે ઠાકોર ફેમિલીના વ્લોગ જવાનું, બરાબર? તમે પણ જણાવશો કોમેન્ટમાં, તમે ઠાકોર ફેમિલીના વ્લોગ જોવો છો કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આ બાજુ આ તો રોટલા બનાવેલા.
રોટલા કરીએ, રોટલા શાક.
હે, બાજરીના રોટલા કે ઘઉંના રોટલા?
બાજરી ના કરો, બે બાજરી ના કરો, બે મકાઈ ના કરો.
મકઈ, મકાઈના રોટલા અને શાક, ગિલોડીનું શાક, ગિલોડી બટાકાનું શાક.
હમ. ગિલોડી બટાકા.
હા, તો મિત્રો, ચૂલા પર રોટલા આવી રીતે કરાય.
હમ.
ચૂલા ઉપર નહીં, ગેસ ઉપર. રોટલો ખાવાની મજા આવી જાય.
આપણે ઘેર ચૂલો નહીં, ચૂલો નહીં એટલે ગેસ ઉપર જ કરવા પડે ને.
હા, તો ચૂલો નહીં. શું રોટલા ભાવશે લે મીર? અને જીતાંશ કઈ ગયો?
ત્યારે ના
ઊંઘી ગયો? જીતાંશ ઊંઘી ગયો.
પાણી વાળા છે ને, મને કે હું પાણી હાલ છોડું, પાણી વાળા કે હું પાણી હાલ છોડું ક્યાં, તો પછી મારે વાત કરે કે વાત હજુ પાણી નહીં આવે.
હા હા હા, પણ એ ભાઈ બહાર ગયો ને.
પણ બીજા ભાઈને ફોન કરવાનું કીધું તો અમુક ઢાંકણું ના બંધ થયું ભાઈ,
કઈ
અમુક ઢાંકણું બંધ નહીં થયું એટલે કરી
ફ્રીજ તો બંધ કરો. તો મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણે જમવા બેસી ગયા છીએ.
કેવું શાક લઈ લે સીધું.
જમવામાં છે દહીં, મકાઈના રોટલા, સાથે બાજરીના પણ રોટલા છે. આ બાજુ સંગી પણ જમવા બેસી જાય. સિદ્ધુ, મિહિર ખાય છે મરચું અને રોટલો.
મને મરચું ભાવે.
એને મરચું બહુ ભાવે, બહુ ભાવે ને?
મસ્ત
મરચું બહુ ભાવે છે. અને આપણે છે ગિલોડીનું શાક, ગિલોડીને બટાકા મિક્સનું શાક છે.
ગિલોડી બટાકા.
તો જમી લઈએ, પછી મળીએ.
આ તો ભીના
તો મિત્રો, જમવાનું પતી ગયું છે ને કપડાં વારવામાં આવી રહ્યા છે. કપડાં સુકાઈ ગયા છે, ધાબા પરથી સીધું લઈને આવ્યું છે, વારવાની તૈયારી કરી રહ્યા છે. વારતા ફાવતું નહીં ખૂબ હરખી રીતે વારો કે તમે
પર ભીનું હતું પેલું,
તો ફેંકી જમતો.
એટલે હુકવવાનું બહાર એમાં નીચે મૂકી દેવાનું હતા.
હા,
તારું બનાવે
બનાવવાની જ ને.
પતી ગયું કામ,
હે સીધું
કામ પતી ગયું.
કામ પતી ગયું? ખાધું કે નહીં?
હા, તો વાસણ ઘસાઈ ગયા પેલી પાછળ.
રિદ્ધુ કઈ છે? રિદ્ધુ બોલાય. રિદ્ધુ, અહીંયા.
હા, એ અહીંયા વાત કહું. અરે પછી લખજે, અહીંયા આવે તો ખરા.
રૂમાલ ઉપર કઈ ધોવાના છે. તારે સીધું તારો રૂમાલ નાખી દેજે. તારો.
તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા છે આનંદ ટેલર, બરાબર? જોઈ લો, આપણું ભાઈબંધનું આ ટેલર છે, નામ છે નવીનભાઈ સુથાર, જે કપડાં સીવવાનું કામ કરે છે. સરસ એવું કપડાં સીવી છે તમને. તો કે જેને પણ કપડાં સીવવા હોય તો અહીંયા આવજો જરૂર, એક વખત મુલાકાત નવીનભાઈની જરૂર લેજો. નહીં ભાઈ, એડ્રેસ ક્યાં આવ્યું તમારું?
આપણી દુકાન છે મહાદેવ બંગલોના નાકે, વિકાસનગર પાટિયાની અંદર, નાગલપુર, મારુતિ સ્ટાર લાઇનની પાછળ, દુકાન નંબર પાંચ અને છ.
હમ બરાબર. હા, આખા મહેસાણામાં નંબર વન સિલાઈ જો કરતું હોય જે કોઈ, તો નવીનભાઈનું દુકાન છે આનંદ ટેલર, બરાબર? એક વખત અચૂક મુલાકાત લેજો નવીનભાઈની, બરાબર? તો મળીએ પછી. જય માતાજી. બોલો સુરભાઈ, કેવું છે?
હજુ નાવાનું બાકી છે અને આ ડાઈ લગાવી છે, સારામાંની છે, ફક્ત ત્રીસ રૂપિયાની છે. અને આ ડાઈની એવી ગેરંટી છે કે ઓછામાં ઓછી છ મહિના સુધી કંઈ જ ન થાય. એટલે ભાવિ ભક્તોને જણાવવાનું કે આ એક કંપનીની ડાઈ લગાવવાની, મને નામ આવડતું નથી, હું ભૂલી ગયો છું, કાલે તેનું નામ શોધી લાવીશ.
બરાબર.
જય હિન્દ, જય ભારત, વિરાટ કોહલીની જય.
જય માતાજી. બરાબર. આજ નોકરી બોકરી જ્યાં નહીં લાગતા?
જય નારાયણ, જય નારાયણ.
હે હે ભરતભાઈ, તમને લાગે નોકરી જઈને આવ્યો હોય?
નોકરી હા
નહીં ગયા ભાઈ, થઈ જાય.
બરાબર.
હા, થઈ ગયો તો સવા બારે આવ્યો એટલે બાલ કપાવા ગયો.
હમ
બાહુ બંધ કરે આ માર પીવાની ને બધું બધું.
ડાય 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 કલર કરાયો,
હા, ડાયલાલની છે, ડાયલાલની ડાઈ હવે, ડાયલાલની ડાઈ.
કલર કરાયો યાર, જબરજસ્ત લાગે.
હા, કલર હજુ નાહવાનું લે, આ તો ન્યા તો ને મને કીધું લાય થોડું પંખા રહું, ધોવાનું હોય લીલું લીલું ધોવા જતું રહે.
પણ હા, માથું ધોયું નહીં. બરાબર. હા, આ તમારા કાકા થાય?
ભરત કાકા જેવું હોય તો કમ્પ્લીટ છે. હા, ના, દુશ્મન કાકા, દુશ્મન કાકા તો
હા, દુશ્મન કાકા. હે કાકા, આ તમારો ભત્રીજો થાય?
ભત્રીજો હો.
હા.
તો મિત્રો, વાગ્યા છે ચાર, સુઈને બધા ઉઠી ગયા છે. દેખો, નાસ્તો પણ કરવા બેસી ગયા છે. મેરુ લાયો? હા, મેં વાપરી તમે બપોરે માર પડી હતી. હા,
તો દરવાજો બંધ કર.
ચમ મારે તો? કોને મારી તું મિહિર?
પપ્પા.
હે, ખાલી ખાલી બૂમો પાડે હે સંગી એ રહ્યો, એટલે ખબર ના પડે ને એટલે એટલે ખાલી ખાલી હાથે કરી બૂમો પાડે જોર જોરથી. તો ભૂખ લાગી છે. સંગી ચા નહીં પીતી એટલે નાસ્તો કરે છે બપોરમાં. એક બાજુ રિદ્ધિ જો ફોન મંત્રી રહી હે, પણ એવું નહીં કે વોચમેન બેહી રહી.
ફોનમાં લખવું છે.
હા, અને અત્યારે ફોન લઈને બેસી ગયા ભાઈ.
લો.
કોણ લાવી ચોકલેટ?
દાદા.
દાદા. દાદા કઈ ગયા?
પેલી બાજુ.
શું કરે?
ટીવી જુઓ.
બરાબર.
લે, તને આપી ના બોલો તમે.
હા,
હા.
ઓ ગોડા, બોલતો ખરા.
ના ના, તમને ખાવ.
ચાલો ભાઈ, અમે પણ નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે. અને નાસ્તો અમારો એવો કેવો હોય છે કે રોટલી શાક
મજા.
અને મરચું, અમાર મિહિરનું ફેવરેટ. નહીં મિહિર, તાર ફેવરેટ ને મરચું તો? હા, ભાવન ભે મરચું. અને કાલ કોણ જીત્યું?
આરસીબી.
હે, ફિર સે બોલ.
આરસીબી. આરસીબી.
હમ ગમ્યું તને આરસીબી જીતી? એટલો ગાંડો થઈ ગયો હતો ને તે રાતે સપનામાં પણ કે આરસીબી જીતી જઈ, આરસીબી જીતી જઈ, સપનામાં બોલતો હતો. બોલો, ઊંઘમાં ને ઊંઘમાં જ. અને અને મેચે નહીં જોઈને તો એ રાતે સપનામાં બોલે કે હાય, આરસીબી જીતી જઈ, આરસીબી જીતી જઈ. <laughs> શું થયું તું લે? હે મેં સપનું આવ્યું તું એવું?
સપનું આવ્યું.
તો તાર સપનું તો સાચું પડી ગયું લે. હે, તો સપનું તો સાચું પડી ગયું.
બે જ હતી. નહીં, એ મેં જ કાઢી.
જય માતાજી મિત્રો, હાલ આપણે જઈ રહ્યા છે સબ્જી મંડી શાક લેવાનું. તો શાક લેવા માટે અમે જઈ રહ્યા છે સબ્જી મંડી. જોઈ લો મહેસાણા. ડુંગળી બટાકા લે
બસ પડ્યો ડુંગળી તો.
પડે. કેવું મોમા, મજા?
લ.
પચાને પાંચસો હાઈટ વાળી, પચાને પાંચસો. ચોરી ગવાર, ચોરી ગવાર, ચોરી ગવાર, કિલો પચાસનું પાંચસો. ગવાર ચોરી કિલો પચાસ, ગવાર ચોરી.
આવું લેવાનું.
તો આની એવું જોઈએ.
હા,
તો આરી ગિલોડી જોઈએ.
ચોરી ગિલોડી પચાસની પાંચસો.
હા.
લેવાઈ ગયો. ટાઈગર અહીં શું અહીં કંઈક અહીં નહીં, એવી જ ગવા છે.
એવી ગયડો જેવી જ લાગે નહીં.
તો પેલો જામ પેલો
પરવલ લેવું,
પરવા નહીં ખાતો કોઈ.
કારેલા
કારેલા હારા લઈ લે.
તો જો જોઈ લે. તો આ શું કરો, ટફન ના ખાઓ.
સફર નખાઈ દે. શાકભાજી લેવાઈ ગઈ, હવે જઈએ.
તો મિત્રો આપણે શાકભાજી લેવા ગઈ છે, હવે નીકળીએ છીએ આપણે મોબાઈલનો ટફન નખાવા, કારણ કે મોબાઈલનો ટફન તૂટી ગયો છે, એટલે આપણે જઈએ છીએ ટફન નખાવા. મારો અને સંગીનો બંનેનો ટફન નખાવાના છે. ગઈ વખત આયા હતા પણ મોબાઈલની દુકાન બંધ હતી એટલે રહી ગયું હતું ટફન નખાવાનું, તો ફરીથી પાછા ટફન નખાવા આવ્યા. બરાબર ને?
હમ આજે ખુલ્લી હોય તો સારું કેવાય. બંધ છે દુકાન. આજે પણ બંધ છે દુકાન.
આવું કેમ થાય છે યાર?
ખબર ને કેમ બંધ છે. જો બંધ છે દુકાન.
આપણે આગળ જઈએ.
હવે બીજે કઈ નખાસ બીજે. ગાઈસ, બીજી દુકાને આવી ગયા છે, તો એને મળી જાય તો કેવાય. તો ફોન મારો ત્રણ ચાર દુકાને ફર્યા પણ મળ્યો નહીં. હવે આગળ શું થાય છે પછી ઘરે.
તો મિત્રો, ટફન નખાઈ ગયો છે. ચેવો નાખ્યો બતાવજે ટફન તો બતાય.
મસ્ત નાખ્યો, સારો જ નાખ્યો ટપા.
હા, નખાઈ ગયો ટફન. તો હવે આપણે જઈએ ઘેર, બરાબર? ઘેર જવું કે પકોડી ખાવાની?
ના, ઘેર.
ઘેર જવું? તો અમે જઈશું ઘેર. તો મળીએ ઘેર આપણે.
ચાનો નખાવો હતો મારે ટપા ક્યારનો નખાવાનું કરતી હતી. આ છોકરો લીધે, છોકરો ફોન કરો પાડવાનું બીજું. સીમંધર સ્વામી તીર્થ.
તો આપણે આવી ગયા છે ઘેર, વિકાસનગર પાટી. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે શાકભાજી લઈને અહીંયા ઘેર અને જમવા બેસી ગયા છે. તો જમવામાં બનાવ્યું છે આપણે ખીચડી અને રીંગણ બટાકાનું શાક છે, પછી મકાઈનો રોટલો છે, સાથે આ આ પણ છે, આ પણ છે, આ પણ છે
એવું ના,
અને આ પણ છે. તો જમવાનું બનાવ્યું છે, સારું બનાવ્યું છે સંગીએ. આપણે એવું નહીં કહેતા કે ખરાબ બનાવ્યું છે, બરાબર? બજારમાંથી આજ તો પકોડી ખાવા મળી નથી સંગીબેનને.
મારે ખાવી નથી.
શેથી ખાય? ખાવા મળી નથી.
ખાવાનો ટાઈમ થઈ ગયો.
લે લે.
એટલે લેટ ફટાફટ બેસી જા જમવા, ચાલ. તો મિત્રો, આપણે જમી લઈએ અને પછી મળીએ તમને. ઓકે, જય માતાજી. તો જય માતાજી. તો જય માતાજી મિત્રો, જમવાનું પતી ગયું છે અને આપણે અહીંયા સુવાની તૈયારી કરી રહ્યા છે. મિહિરને જો ગેમ રમી રહ્યો છે. આ બાજુ રીતુ કચરા પોતું કરી રહી છે. તો મિત્રો, જણાવજો તમને અમારા વિડીયો કેવા લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ સાથે આપણે વિડીયોનો અંત કરીશું અને તમને જો અમારા વિડીયો ગમે તો આગળ લોકોને શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગુડ નાઇટ, જય માતાજી.